અંકલેશ્વર તરફ નર્મદા નદી ઉપર ગોલ્ડન બ્રિજ નીચે કીચડમાંથી નવજાત શિશુનો મૃતદેહ મળી આવ્યો હતો, જે અંગેની જાણ થતાં બી ડિવિઝન પોલીસના કાફલાએ સ્થળ ઉપર દોડી જઈ તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર તરફ ગોલ્ડન બ્રિજ નીચે નર્મદા નદી કાંઠે કીચડમાં નવજાત શિશુના મૃતદેહને સ્થાનિકોએ જોયો હતો અને સ્થાનિકોએ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો સંપર્ક કરતા તેઓ તેમની ટીમ સાથે સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ધર્મેશ સોલંકીએ તાત્કાલિક અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને નવજાત શિશુના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
વાગ્યાના સુમારે અંકલેશ્વર તરફના નર્મદા મૈયા બ્રિજ નીચે કીચડ અને ઝાડીઓની વચ્ચે એક નવજાત બાળકનો મૃતદેહ મળી આવેલ હોય, સ્થાનિકો દ્વારા સ્થાનિકો દ્વારા મને ફોન કરવામાં આવેલ. હું અને મારી ટીમ નર્મદા મૈયા બ્રિજ નીચે પહોંચતા ત્યાં જોતા ઝાડીઓની અંદર એક નવજાત બાળકનું પાણીમાં બોદાયેલી હાલતમાં એક મૃતદેહ જોવાતા આ મૃતદેહને અમે થોડો બહાર કાઢી લાવી, ત્યારબાદ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ છે.